મિત્રો, અત્યારે જોઈ શકો છો નવા રેવાસ ઈડર તાલુકામાંથી અશોકભાઈ અને દિશાંતભાઈને તમે જોઈ શકો છો.
દિશાંતભાઈ.
હવે અમે અલગ અલગ ખેતરના વીડિયો જે મૂકશું તો સ્ટેપ બાય સ્ટેપ આપને બતાવશું અને કહેવામાં કેટલા પપૈયા લાગેલા છે અને કેવી ટ્રીટમેન્ટ છે, તો સ્ટેપ બાય સ્ટેપ વિડીયોમાં બનેલા રહો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો મિત્રો આપ અત્યારે જોઈ શકો છો ઈડર તાલુકાના નવા રેવાસ ગામેથી, રેવાસ ગામ કહેવાય પણ નવા અને રેવાસ બે ગામના લીધે નવા રેવાસ કહેવાય છે. અશોકભાઈને અને દિશાંતભાઈને તમે જોઈ શકો છો. અને અશોકભાઈ, વાડી કેવી લાગી?
બહુ સરસ, બહુ સરસ.
આ તમે પોતે પણ અત્યારે હાલ ફ્લાવરિંગ,
હમ ફ્લાવરિંગ સારું છે.
બહુ સરસ, મસ્ત ફ્લાવરિંગ બી બહુ મસ્ત છે.
હા, એવો આ છે નહીં કે આ સ્પેશિયલ છોડ બતાવવાનો, કોઈ બી છોડની વાત છે.
ના ના, બધા જ છોડ બી મસ્ત છે.
માનો કે આ બાજુનો આ છોડ બતાવીએ, બાજુવાળો બતાવીએ, દરેક છોડની વાત છે.
દરેક છોડ મસ્ત છે.
અને હાઇટ પણ તમે જોઈ લો,
સારી છે.
હાઈટ બી બહુ મસ્ત, થોડું ઉપર આવી ગઈ.
આ પચીસ માર્ચનું વાવેતર છે.
હમ
તમારે તમારાથી ઉપર અત્યારે
ઉપર છે, મારાથી ઉપર
હાઈટ છે.
કેટલી હાઇટ છે?
હશે, મિનિમમ અગિયાર ફૂટ ઉપર હશે.
હા, તો એનું કારણ કેવું છે?
અગિયાર ફૂટ ઊંચી
જો એક તો જમીન આ પોચી છે, ચીકણી નહીં અમારી જમીન, અને અરસિયા તમે પોતે જુઓ.
ઓછી છે જમીન, ચીકણી નથી રહેતા જ છે.
હમ બહુ
હરસિયા બી બહુ છે.
હા, બરાબર.
હમ
એટલે એનું મૂળ ઝડપી ડેવલપ થાય છે.
હમ
ઝડપી ડેવલપ થાય ને અશોકભાઈ, તો એનું સાયકલમાં
હમ ઓટોમેટિક ગ્રોથ વધી જ જાય, ગ્રોથ સીધે
ગ્રોથ વધી જાય.
હા, કોઈ મને ઘણા કોમેન્ટ કરે છે કે ભાઈ ગ્રોથ ના થવો જોઈએ, આમાં આપણે શું કંટ્રોલ કરે?
સીધો વધી જાય, કશું કંટ્રોલિંગ ના થાય આમાં.
કશું ના.
હા, કારણ કે એની પોતાની અરસિયાની તાકાત છે.
હા, છે છે.
તાકાત છે છે ને, નીચે ફળદ્રુપતા હોય એટલે ઓટોમેટિક એનો વિકાસ જ થાય ને.
હા, આ છોડ તમે જોઈ શકો, આ વચ્ચે પણ તમારી પાછળ જગ્યા જ નહીં, જુઓ.
હમ પેક જ પેક થઈ ગયું છે,
સામે સામે પેક થઈ ગયું.
હા,
સમ સામે પેક થઈ ગયું છે.
તો એ ખેડૂત મિત્રોનો આ એક તમારો વીડિયો એટલે ઉતારું છું કે સ્ટાન્ડર્ડ ખેડૂતો હોય તો એમને ખ્યાલ આવે.
ખ્યાલ આવે કે ના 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 વસ્તુ વાડી બી મસ્ત છે.
હમ ના, વસ્તુ સવાર
કોઈ સજેશન હોય તો હિતેશભાઈ પાસેથી લેજો ભાઈ. ખોટા દવા પાણીના ખર્ચા ના કરતા. આમને ઓછી દવાએ ઓછા પેલા એ સારી એવી વાડી મસ્ત બનાવેલી છે. અને એવું નથી કે પહેલી વાર વાવતો હોય, બે ત્રણ વર્ષથી વાવે છે, પાંચ વર્ષથી અનુભવના હિસાબે બહુ મસ્ત વાડી કરેલી છે.
પાંચ વર્ષથી વાવું છું. હા, અને ઘાસ તો મેં
અને આપણે ઘાસ બી અંદર ખેતરમાં જ રવા દે છે. આપણે ઘાસ કાઢી કાઢી અને રોટરી મારી મારીને આપણે ડીઝલના બધા ખોટા ખર્ચા કરીએ છીએ.
ઘાસની દવા મારતા નથી.
અને તમને લાઈવ બતાવ્યું મેં.
હમ
હમ લાઈવ જોયું, બધી અંદર ઘાસ જ છે.
હા, લાઈવ બતાવ્યું ને તો કેવી લાગી તમને વાડી?
ના, વાડી સારી છે.
નહીં, વાડી બહુ સરસ લાગી, બહુ સરસ.
હા, આપણે ઉપરના ખેતરમાં પણ બતાવીએ ખેડૂતોને.
ઓકે ઓકે બહુ.
તો અશોકભાઈ, આ ખેતરમાં પણ હું શું કેવું થાય?
આ ખેતરમાં બી ઘાસ બહુ છે તો બી ચિંતા ના કરવી, વિકાસ સરસ છે, માલ સારો બેઠો છે. અને આપણે જેવું માનીએ છીએ એવું નથી કે ભાઈ ઘાસના લીધે એને ખોરાક નથી મળતો. છોડ તો એની રીતે ખોરાક લે જ છે. અને ઘાસ કાઢવાની કોઈ ઉતાવળ કરવી નહીં અને કોઈ હાય હાય કરવી નહીં.
અને ગ્રીનરી આ પત્તોની કેવી?
ગ્રીનરી બી બહુ મસ્ત છે, ટોટલી ગ્રીનરી બહુ મસ્ત છે.
ગ્રીનરી બી સારી છે.
તો ખેડૂતોને આ બાજુનું ઘાસે બતાવી દઉં ને હું.
હા, બતાવો.
હા, બતાવી દો, પેલું ઘાસ બી બતાવી દો.
હા, જો આ ઘાસ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, ભરપૂર અંદર ઘાસ છે. આ મારા ઉત્પાદનમાં કોઈ ફેર પડેલો નથી એ પણ તમને જણાવી દઉં. અને ખુદ અશોકભાઈ પણ અત્યારે અમારા ખેતરમાં મુલાકાત લઈ રહ્યા છે.
જોવા માટે આવેલા જ છીએ આપણે અહીંયા.
હા,
બહુ મસ્ત વાડી છે ભાઈ.
અને નો વોટર સોલ્યુબલ.
કોઈ વોટર સોલ્યુબલ બી લગાવ્યું નથી.
વોટર સોલ્યુબલમાં ઓનલી આપણે જે વાત થઈ ને
હમ
Magnesium magnesium sulphate
magnesium sulphate, પણ પેલું ખાતર મારું ખરું લિક્વિડ ફોસ્ફરસ, લિક્વિડ સલ્ફર
હા હા sulphur
sulphur,
અને જે તમને
સીએન વાળું, મિક્સ વાળું,
micronutrient,
મિક્સ માઇક્રોન્યુટ્રન જે
મિક્સ micronutrient વાળું.
mix micronutrient.
બતાવ્યું ને એ એ તો અમે વાપરીએ છીએ છેલ્લા પાંચ વર્ષથી.
હમ
ઓકે, સરસ છે.
કદાચ એનું એ રિઝલ્ટ હોઈ શકે
હા, એ છે છે
એનું એનું રિઝલ્ટ છે. મેઇન કારણ છે ને એ જે તમે વાપરો છો ને,
એનું.
એનું છે
કેમ કે અહીંયા અહીંયા વાળું જે મળે છે પચાસ ટકા સલ્ફર મળે, તમે કઈ રીતના એનો વિકાસ?
હા,
કારણ પેલું નેવું ટકા સલ્ફર છે,
નેવું ટકા મળે. હા
નેવું ટકા.
એટલે એના લીધે સારી રિઝલ્ટ છે એમ.
હા, તો શું કેવું?
અને કોઈને જરૂર હોય તો બી કહેજો, હિતેશભાઈ મંગાવતા હોય તો ભેગું મંગાવી આપશે ખાતર બી.
હા, અમે ગ્રુપમાં જ લાવીએ છીએ
ગ્રુપમાં જ એટલે ભેગું આવે તો આપણું બી આવે ભેગું,
હા, ગ્રુપમાં જ. હા,
તો ફાયદામાં પૈસામાં ફાયદો થાય.
બધાને ફાયદો થાય, સો ટકા છે.
ફાયદો થાય.
જે બજારમાં ત્રણ હજારે બેગ મળે આપણે ત્રેવીસો મળે એમ
ત્રેવીસો મળે તો આપણા બધાને ફાયદો થાય એમ,
ત્રેવીસો મળે મળે મળે
એક્ઝામ્પલ આ તો. હા,
સો ટકા. તો આપણો ખર્ચો અને હિતેશભાઈનો ખર્ચો બી બહુ ઓછો છે ભાઈ, અને વાડી બહુ મસ્ત છે.
બહુ ઓછો.
એક વીઘાનો ખર્ચો મારો ત્રીસ હજાર રૂપિયા છે.
ઓકે,
હમ
એક કર્મ ગુણાકાર કરવો હોય તો પૂણા બે વીઘા કરી
ગુણાકાર કરીને કરી
કરી દેવાનું.
દેવાનો.
કરી દે એટલે આવી જાય ઓટોમેટિક.
હા, છોડના રોપો સાથે.
હમ
હમ
હવે આપણે બાજુના ખેતરમાં જઈએ ઉપર. તો અશોકભાઈ અને દિકાંતભાઈ, આપણે અત્યારે જોઈ રહ્યા છીએ અલગ અલગ ખેતરના આ
હા, છે બધા ખેતરમાં
ખેતરમાં બધા ખેતર જુદા જુદા ખેતરમાં ફર્યા.
ચૌદ એકરમાં અલગ અલગ આ છોડ બતાવીએ છીએ આપણે.
અલગ
હમ
તો કેવું કેવું થાય તમારું?
સરસ સરસ, વાડી બહુ મસ્ત સાચવેલી છે હિતેશભાઈની,
બધામાં સારી છે વાડી.
અને ખેડૂત મિત્રોની જ કોમેન્ટ હોય છે એટલે હું પપૈયા હું પાછળ બતાવું જ છું
સરસ વાડી છે. હમ હમ
હમ
કે એમને એવું ના થાય કે આ કોઈ ચોક્કસ છોડ બતાવું છું, કારણ કે આપણે આ બાજુએ બતાવી
હમ
એ બાજુ બી એવું છે, પેલો સામેનો બી એવો છે બધો.
દેવાનું. હા, આ બતાવી દેવાના ખેડૂતોને. કોઈમાં ઓછું હોય એ અપવાદરૂપ છે,
હા
હમ જનરલી છોડ
પણ જનરલ છોડની વાત કરવાની.
હા,
સારા છે.
અને ઘાસ પણ બતાવી દઉં ખેડૂતોને.
ઘાસ બી અંદર ખેતરમાં હોય જ છે.
હા, તો કોઈ અમે એવું ગભરાતા નહીં.
હા, ઘાસ બી કેટલું.
હા, ઘણું ઘાસ છે તો કુદરતી સુકાવાનું જ છે, યા તો
હમ અને બધી જ બધા જ પેલા છોડમાં માલ બેસેલો છે.
હા યા તો લેબર આવે જેને ઘાસની જરૂરિયાત હોય એ
હમ
એ લઈ
ફ્રીમાં લઈ જાય.
હા, એ લઈ જાય.
જાય, લઈ જાય ઉપર.
દવાનો છંટકાવ ઓછો કરે.
તો પપૈયાની ખેતી કરાય ને.
પપૈયાની ખેતી કરાય કરાય કરાય.
કરાય કરાય, ચોક્કસ.
હા, તો અહીંયા હું આ વિડીયો પૂર્ણ કરું છું.
હમ સરસ,
તો વિડીયો મિત્રો સારો લાગે, અશોકભાઈને પણ તમે જોઈ રહ્યા છો તો બીજા મિત્રોને પણ તમે શેર કરશો તો જ બીજાને પણ માહિતી
આગળ ખબર પડશે.
માહિતી મળશે.
મળશે. તો અહીંયા હું આ પૂર્ણ કરું છું.